હેલો મિત્રો, જય માતાજી. આપણા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આજ કારખાને નથી જવાનું, કારખાને રજા છે. અને મારી ઈતિકાબેન જો શિરાવા બે ગયા છે ટાણમાં, મેગી બનાવી દીધી છે. કાંઈ ઈતિકાબેન? હે ઈતિકા, હે ઈતિકા, શું બનાવ્યું બટાટામાં? મેગી બનાવી છે. અમારી ઈતિકાબેન હાટુ મેગી બનાવી છે. શાક છે હોતના, મેગી બનાવી છે. સમસ્યા ખા હુગા હાથમાં ને હાથમાં રાખશે. ધૂરી કબીન અમારે હુતા હે. રોટલી હા મળો ખાવા લો. આજ આપણે રજા છે એટલે ઘરે જ ઘરે રહેવાનું છે આજ આખો દી. કાંઈ તીકાબેન, તીકાબેન આઈ રે. શું કરવું છે? માથ પાછળ અહીં બેહવું છે. હા તે બે જાય. જો અમારે ધુર્વિકા બેન ને તાવ આવી ગયો છે ને, આપણે દવાખાને જવું છે. ક્યાં જા સીતિકા તું? હાલો આપણે દવા લેતા આવી પહેલા ધુર્વિકા બેનની. હાલ પાછળ બેહારું, પણ પાછળ બેહવાનું. તો અમારી રીતિકાબેન પાછળ બેહે કા. ધુર્વિકાબેનની દવા લઈને વ્યાયા સીવી. અને અમારી રીતિકાબેન જો ટેટી ખાવા બેસી ગયા છે. ધુર્વિકાબેનને તાવ આવી ગયો હે ને, એટલે જો રોવે છે. કાંઈ રીતિકાબેન? જો રીતિકાબેન જો અમારે ટેટી ખાય છે. આપણે ટેટી લીધી હતી હમણાં. કાંઈ રીતિકાબેન? હા, હું ખાવ? બહુ ગળે હોય રીતિકા. હમ.
તો ગીરી હોય.
હે?
તો ગીરી હોય એની.
ગળે હોય. હમ. હાલો બધા ટેટી ખાવા.
આ બધા તીખા.
જો બપોરાનું ટાણું થઈ ગયું છે. અમારી રીતિકાબેન જો જમવા બેસી ગયા છે. શેનું શાક છે બટા? હે રીતિકા, શેનું શાક બનાવ્યું છે? પાપડ ખાય છે. જો બટેકાનું બનાવ્યું છે. હે, બટેકાનું શાક છે, સલાડ છે, થેપલા છે, રોટલી છે, પાપડ છે. કાંઈ રીતિકાબેન? હાલો બધા બપોરો કરવા કે.
બપોર કરવા હાલો બધા જમવા.
જો આપણે બપોરા કરીને હોઈ ગયા હતા. ધ્રુવિકાબેન ને બે દીદી બે ચટણ જાઈ ગયું છે બે. જો ઈતિકા જો એને રમાડે છે. કાં ધ્રુવિકા? ઈતિકા તો રમાડે છે બેનને. ને ઈતિકા? રીતિકા બેન તો ફોન જ જોતો તટાણ સુધી, અટાણે ફોન દીધો આપણને. રીતિકા.
બી અકા બી.
તાવ ઉતરી ગયો બેનને જોતો, તાવ ઉતરી ગયો. પગ નો એમ કરાય, તાવ ઉતરી ગયો એમ જોવાનું હોય ખાલી. બસ લે. જો અમારી રીતિકાબેન દુકાને ગયા હતા. હું રીતિકાબેન લાયા? રીતિકાબેન બતાડો તો ખરા. રીતિકાબેન શું છે ઈ? એમાં નો નખાય, કીડીઓ આવે પછી. જો સોડા લાવી છે, એક બટકું છે આવડું આ. જો જાંબુ ખાય. જો અમારે ઈતિકાબેન જો ખીચડી બનાવી છે, તો ખીચડી ખાવા બેસી ગયા છે.
સેવન.
એમ ધુર્વિકાબેન જો અમારે હુતા છે, જે અટાણ દવા પાય છે ને એ હુઈ ગઈ છે. જો પેલા ટેટી ખાતી હતી, ટેટી ખાઈ લીધી ને પછી ખીચડી મળી ખાવા. ટેટી આપણે સવારમાં લઈ લીધી હતી ને. કાંઈ ઈતિકાબેન, ઈતિકાબેન ખીચડી ખાવ છો તમે? આ સોટલી કેમ વીક નાખી બટા? હે એ દીકુ
દાદા દો.
ડાગલા, આ સોટલી કેમ વીક નાખી કે પેલા? આમાં રિચાર્જ ખૂટી ગયું છે બેટા.
દો.
એક ટકો ચાર્જિંગ છે, એમાં ન આવે એક ટકામાં ચાર્જિંગ. નેટે નહીં થાવતું. જો ટાવર જ વીયો ગયો, જો એક ખૂટો જ આવે છે. જો નેટવર્ક વીયું ગયું. હમણાં આવશે ને પછી લઈ દઈશ હો.
એમાં દો.
એમાં એમાંય નહીં થાવતું, એક એમ નહીં થાવતું નેટ.
દો.
ખીચડી ખાવા માંડો હાલો પેલા, એટલી ખીચડી ખાઈ જા પેલા, હરખી બે જા. અને સોટલી કેમ વીક નાખી એ કેમ એને પેલા. જો અમારી ઈતિકાબેન વાળું કરવા બે ગયા છે. ઈતિકાબેન શું છે વાળુમાં?
દીદી.
જો ખીચડી લીધી છે ઈતિકાબેને, એમાં દૂધ નાખ્યું છે. ઈતિકાબેનને વાળુમાં ખીચડી છે ને દૂધ છે. કાંઈ ઈતિકાબેન?
હમ.
હા, આમાં ધુર્વિકાબેન જો જાગે જ છે.
તે પતાવન.
બતાવું એ આમ આમ પૂતી છે. જો જો રમે છે એમને અત્યારે. જો પંખો ને એવું જોવે છે.
કોંડોની.
હે ફોન ન જોવે.
ફોન.
હાલો બધા વાળું કરવા કે.
બધા કલા.
હા
બધા ગમા. મુખા.
ખાવા મળ્યા, ખાવા મળ્યો.
બો ખા.
કેવી બહુ અસલ છે. ઠીક. જો અમારી ઈતિકાબેને વાળું કરી લીધી છે અને જો સણિયા ખાય છે. કાંઈ ઈતિકાબેન શું ખાવ છો તમે? હે ઈતિકા હામું જ જો બેટા, સણિયા ખાસ બેટા. ને શેકેલા સણિયા છે ને એ ખાય છે. ને અમારી ધુર્વિકાબેન જો જાગે છે. એમને આપણે હિંચકો આંચવી છે, સુઈ જાય તો. કાંઈ ઈતિકાબેન હું હે ઈતિકા કાંઈક બોલ તો ખરી. હાલો બધા સીણ્યા ખાવા એમ તો છે.
આયો બધા છેલા ખાવા.
હા ધુર્વિકા બેન જો ક્યાંય રહેતા નથી બહુ, તાવ આવી ગયો હે ને એટલે. કાં ધુર્વિકા બેન, હુઈ જા બટા, બોલ ને. હું શું કરે? નથી ફોલાતા? અહીં નો વેરાય, જો આમ જો સોફા ઉપર નો વેરાય, હેઠે વહી જા લઈ લઈને, હેઠે બેઠી બેઠી ખાધા બટા. હે હું ના ના. અને તું કાલથી સોટલે લઈ લેજે હો, બે લેવા દેજે તાર મમ્મીને. ત્રણ લેવાની? હા તો લેવા દેજે તાર મમ્મીને હો. વીખી નો નાખતી, જો અમારી રીતિકા બેન વીખી નાખે તરત જ. ફોલાતા નથી એમ ફોલાય હે રીતિકા? હા, જો આપણો વ્લોગ હવે અહીંયા પૂરો કરવી છે. વ્લોગમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye.